નમસ્કાર. જરા વિચારો, કોઈની પાસે બધું જ હોય, એક વિશાળ રાજ્ય, અપાર વૈભવ, પ્રેમાળ પરિવાર, અને છતાં એ વ્યક્તિ એક દિવસે બધું જ છોડીને સત્યની શોધમાં નીકળી પડે. આ કોઈ સામાન્ય માણસની વાર્તા નથી. આ એ રાજકુમારની ગાથા છે જેણે પોતાના ત્યાગથી દુનિયાને એક નવી દિશા બતાવી. તો સૌથી મોટો સવાલ એ જ છે કે એવું તો કયું સત્ય હતું જે મહેલના તમામ સુખો કરતાં પણ વધારે કિંમતી હતું? એવી તે કઈ શોધ હતી જેના માટે એક રાજકુમારે પોતાનું સર્વસ્વ દાવ પર લગાવી દીધું? ચાલો, આજે આ સફરમાં એમની સાથે જોડાઈએ અને આ રહસ્યને સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો, આપણે સીધા જ એ સમયમાં પહોંચી જઈએ. વાત છે આજથી લગભગ અઢી હજાર વર્ષ પહેલાંની, ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીનું ભારત. એ સમય ખરેખર એક ઉથલપાથલનો સમય હતો. સમાજમાં જૂની માન્યતાઓ સામે સવાલો ઊભા થઈ રહ્યા હતા અને લોકો જીવનના સાચા અર્થને શોધવા માટે વલખા મારી રહ્યા હતા. બસ આવા જ માહોલમાં એક રાજકુમારનો જન્મ થયો. અને હા, આપણે જે પણ વાત કરી રહ્યા છીએ એ કોઈ કાલ્પનિક કથા નથી. ગૌતમ બુદ્ધના શરૂઆતના જીવનની આ આખી ગાથા આપણને સદીઓ જૂના પ્રાચીન ગ્રંથોમાંથી જાણવા મળે છે. આ ગ્રંથો જ આપણને એમના અસાધારણ જીવનના સાક્ષી બનાવે છે. તો આ માહિતી મળી ક્યાંથી? એના મુખ્ય સ્ત્રોત છે જાતક કથાઓ અને ત્રિપિટક. જાતક કથાઓમાં બુદ્ધના પૂર્વજન્મોની રસપ્રદ વાર્તાઓ છે, જ્યારે ત્રિપિટક તો બૌદ્ધ ધર્મનો મુખ્ય આધારસ્તંભ છે. આ ગ્રંથો આપણને માત્ર ઘટનાઓ જ નથી બતાવતા, પણ એ સમયની વિચારધારાને પણ ઊંડાણપૂર્વક સમજાવે છે. પાંચસો પચાસ! જી હા, આ કોઈ નાનો આંકડો નથી. લગભગ પાંચસો પચાસ જેટલી જાતક કથાઓ છે. અને આ માત્ર વાર્તાઓ નથી, પણ બુદ્ધના અલગ અલગ જન્મોની સફર છે. એ બતાવે છે કે કેવી રીતે ધીમે ધીમે કરુણા અને જ્ઞાનનો વિકાસ થતો ગયો. ખરેખર એક અદ્ભુત વારસો છે આ. તો વાત છે ઈસવીસન પૂર્વે પાંચસો છાસઠની. હિમાલયની તળેટીમાં આવેલા કપિલવસ્તુ રાજ્યમાં શાક્યવંશના રાજા શુદ્ધોધનના ઘરે પુત્રનો જન્મ થયો. નામ રાખવામાં આવ્યું સિદ્ધાર્થ. આખા રાજ્યમાં ખુશીનો માહોલ હતો. પણ આ ખુશી લાંબો સમય ન ટકી. જન્મના સાતમા દિવસે જ માતા માયાદેવીનું અવસાન થયું. પછી સિદ્ધાર્થનો ઉછેર એમની માસી અને પાલક માતા ગૌતમી મહાપ્રજાપતિએ ખૂબ જ પ્રેમથી કર્યો. હવે આટલા વૈભવ અને લાડકોડમાં ઉછરી રહેલા આ રાજકુમારના મનમાં એવું તો શું ચાલી રહ્યું હતું કે એમનો રસ્તો દુનિયાથી સાવ અલગ જઈ રહ્યો હતો? ચાલો, એમની આ આંતરિક શોધને નજીકથી જોઈએ. નાનપણથી જ સિદ્ધાર્થનું મન રમકડા કે રાજપાટ કરતાં ધ્યાન અને જ્ઞાન ચર્ચામાં વધારે પરોવાયેલું રહેતું.
એ સમયે બીજા રાજકુમારો શસ્ત્રવિદ્યા શીખી રહ્યા હતા, ત્યારે સિદ્ધાર્થ પોતાના ગુરુ આલાર કલામ સાથે જીવન, મૃત્યુ અને સમાધિ જેવા ગહન વિષયો પર મંથન કરતા હતા. એક રાજકુમાર માટે આ ખૂબ જ અસામાન્ય વાત હતી. અહીંયા છે ને, એક પિતાના સપના અને એક પુત્રની શોભ વચ્ચેનો સીધો ટકરાવ દેખાય છે. પિતા રાજા શુદ્ધોધનને સતત ચિંતા રહેતી કે મારો એકનો એક દીકરો ક્યાંક રાજપાટ છોડીને સંન્યાસી ન બની જાય. અને બીજી તરફ સિદ્ધાર્થનું મન મહેલની દિવાલોની પેલે પાર જ્ઞાન અને સમાધિની અનંત ખોજમાં લાગેલું હતું. આ ચિંતામાં રાજાએ સિદ્ધાર્થને સંસારમાં બાંધી રાખવાનો એક પ્રયત્ન કર્યો. એમના લગ્ન અત્યંત સુંદર રાજકુમારી યશોધરા સાથે કરાવ્યા. થોડા સમય પછી એમને ત્યાં પુત્ર રાહુલનો જન્મ પણ થયો. રાજાને થયું કે બસ, હવે પત્ની અને પુત્રનો પ્રેમ સિદ્ધાર્થને મહેલમાં રોકી રાખશે. પણ શું ખરેખર એવું બન્યું? ના, કોઈ બંધન એમને રોકી ન શક્યું. ના પરિવારનો પ્રેમ, ના રાજપાટનો મોહ. લગભગ ત્રીસ વર્ષની ઉંમરે સિદ્ધાર્થે એક રાત્રે એવો નિર્ણય લીધો જેણે માત્ર એમનું જ નહીં પણ સમગ્ર માનવ ઇતિહાસનું ભવિષ્ય બદલી નાખ્યું. એ હતો ગૃહત્યાગનો નિર્ણય. આ ઐતિહાસિક ઘટનાને મહાભિનિષ્ક્રમણ કહેવાય છે. જરા એ રાતની કલ્પના તો કરો. આખું રાજ્ય ગાઢ નિંદ્રામાં છે અને સિદ્ધાર્થ પોતાના વફાદાર સારથી છન્ન અને પ્રિય ઘોડા કંથક સાથે ચૂપચાપ મહેલની બહાર નીકળી રહ્યા છે. નદી કિનારે પહોંચીને એ પોતાના રાજવી વસ્ત્રો અને ઘરેણાં ઉતારી દે છે, છન્નને પાછા સોંપે છે અને એક સામાન્ય ભિક્ષુકના ભગવા વસ્ત્રો ધારણ કરી એક અજાણ્યા ભવિષ્ય તરફ પગ માંડે છે. ઘર તો છોડી દીધું, પણ હવે જવું ક્યાં? સત્ય મળશે કેવી રીતે? એ સમયમાં એવી માન્યતા પ્રચલિત હતી કે જ્ઞાન મેળવવા માટે શરીરને કષ્ટ આપવું પડે. સિદ્ધાર્થે પણ શરૂઆતમાં આ જ માર્ગ અપનાવ્યો, કઠોર તપસ્યાનો માર્ગ. રાજગૃહ અને પુરુવેલા જેવા સ્થળોએ ભટકતા ભટકતા એમની મુલાકાત પાંચ બ્રાહ્મણ સાધકો સાથે થઈ. એ બધા એક જ માન્યતા ધરાવતા હતા: શરીરને જેટલું કષ્ટ આપશો એટલું જ જ્ઞાન જલ્દી મળશે. અને આમ એમની સાથે મળીને સિદ્ધાર્થે અત્યંત કઠોર તપસ્યા શરૂ કરી. પણ વર્ષોની આકરી તપસ્યા પછી જ્યારે એમનું શરીર એક હાડપિંજર જેવું બની ગયું, ત્યારે એમને એક ઝબકારો થયો. એમને સમજાયું કે અન્ન જળનો ત્યાગ કરી શરીરને કષ્ટ આપવાથી જ્ઞાન પ્રાપ્ત થશે નહીં, શરીરને દુઃખ આપવાથી મન શાંત નથી થતું. આ માર્ગ ખોટો છે. અને આ એમની યાત્રાનો સૌથી મોટો વળાંક હતો. એમને સાચો રસ્તો મળી ગયો હતો. સાચી લડાઈ બહાર નહોતી, પણ અંદર હતી. શરીરને કષ્ટ આપવાને બદલે મનની અંદર રહેલી તૃષ્ણાઓ અને ઈચ્છાઓ પર વિજય મેળવવો, એ જ જ્ઞાનનો સાચો માર્ગ છે. બસ, આ નવી સમજ સાથે સિદ્ધાર્થે પોતાના સાથીઓનો સાથ છોડી દીધો.
હવે તેઓ એકલા હતા, પણ એમનો રસ્તો એકદમ સાફ હતો. એમની યાત્રા હવે પોતાના અંતિમ અને સૌથી નિર્ણાયક તબક્કામાં પ્રવેશી ચૂકી હતી. અને પછી તેઓ પહોંચ્યા બોધિગયા. ત્યાં એક પીપળાના ઝાડ નીચે તેમણે આસન જમાવ્યું. હવે કોઈ કઠોર તપસ્યા નહોતી, માત્ર મનની સાધના હતી. તેમણે દ્રઢ સંકલ્પ કર્યો કે જ્યાં સુધી મને પરમ સત્યનું જ્ઞાન નહીં મળે ત્યાં સુધી હું આ જગ્યાએથી ઊભો નહીં થાઉં. એક દિવસ, બીજો દિવસ, દિવસો વીતતા ગયા. એમની સાધના અડગ રહી. અને પછી આવી એ ઐતિહાસિક રાત, વૈશાખી પૂર્ણિમાની એ રાત. ચંદ્રના પ્રકાશમાં એમના મન પર છવાયેલા અજ્ઞાનના બધા જ વાદળો વિખેરાઈ ગયા. એમને સંપૂર્ણ જ્ઞાન એટલે કે બોધિ પ્રાપ્ત થયો. અને એ જ ક્ષણથી રાજકુમાર સિદ્ધાર્થ હવે બુદ્ધ કહેવાયા. બુદ્ધ આ શબ્દનો અર્થ જ છે જે જાગી ગયો હોય અથવા પરમ જ્ઞાની. એ વ્યક્તિ જે સંસારના ભ્રમમાંથી જાગૃત થઈને સત્યને પામી ગઈ હોય. તો આમ જે વ્યક્તિ એક સમયે કપિલવસ્તુના રાજકુમાર તરીકે ઓળખાતા હતા તે હવે જગત માટે બુદ્ધ હતા, the એનલાઇટન્ડ વન, જેમને આજે આપણે સૌ ગૌતમ બુદ્ધના નામે ઓળખીએ છીએ. અને આ આખી અદ્ભુત યાત્રા આપણને ફરી પાછા એ જ મૂળભૂત સવાલ પર લાવીને ઊભા રાખે છે કે એવું તે કયું સત્ય હોઈ શકે, એવું તે કયું જ્ઞાન હોઈ શકે જેના માટે એક આખું સામ્રાજ્ય પણ તુચ્છ લાગે?